ગીર સોમનાથમાં શિક્ષકોમાં ભાવના સંગઠનની વિકસે અને પરસ્પર વિચારો તથા ખેલદિલીની ભાવનામાં વધારો થાય તે માટે તાલાલા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા દસમી tennis cricket tournament Gir cricket association ground Virpur Gir ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં શિક્ષકોને વિવિધ ટીમે ભાગ લીધો હતો. ફાઇનલમાં આકોલવાડી સીઆરસી બીટ અને ઘુસિયા ગીર સીઆરટીસી બીટમાં આવી હતી, જેમાં ઘુસિયા ગીર સીઆરસી બીટ ટીમે વિજેતા થઈ હતી. ટુર્નામેન્ટમાં man of the series, man of the match, best field, મહત્વનું છે કે બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન ઉપરાંત વિજેતા ટીમ તથા રનર્સ અપ ટીમને સ્પર્ધામાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી એનાયત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, તાલાલા પીઆઈ જે એન ગઢવી, તાલાલા તાલુકાની વિવિધ ગામની શાળાના શિક્ષકો, શિક્ષક સંઘના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં વિજેતા થયેલા ટીમને તાલાલા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ પરબત ચાંડેરા, મહામંત્રી મયુર વસોયાએ અભિનંદન આપ્યા હતા.
આજે અમારે તાલાલા તાલુકાના વીરપુર ક્રિકેટ ગ્રાઉન્ડ મુકામે તાલાલા તાલુકાના સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવતા ચાર ટીમ એટલે બાવનથી ચોપન શિક્ષક મિત્રોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલો છે અને આ તકે શિક્ષકો ઉત્સાહથી આ કાર્યક્રમમાં, ક્રિકેટ ટુર્નામેન્ટમાં બધા જોડાયેલા છે. આ કાર્યક્રમમાં દર વર્ષની જેમ આ અમારી ક્રિકેટ ટુર્નામેન્ટ દસમી ક્રિકેટ ટુર્નામેન્ટ છે અને છેલ્લા દસ વર્ષથી અમે શિક્ષકો આયોજન કરે છે અને તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના બેનર નીચે શિક્ષકો સંગઠન આત્મક પ્રવૃત્તિઓની સાથે સાથે આજના આ ટુર્નામેન્ટમાં આ મેદાનના સ્પોન્સર દાતાશ્રીઓ પણ છે અને સાથે જે ટ્રોફીઓ આપવામાં આવે છે દરેક ખેલાડી મિત્રોને, એમાં મેન ઓફ the મેચના જે ટ્રોફીના દાતાશ્રીઓ છે, મેન ઓફ the મેચના જે ટુર્નામેન્ટમાં નંબર આવતો હોય એ ખેલાડી મિત્રો છે, સાથે સાથે રનર્સ અપ, બેસ્ટ બેટ બેટ્સમેન છે.